Good morning guys, Har Har Mahadev, જય મા મોગલ, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે અને આપણે મોર્નિંગમાં ઉઠી ગયા છીએ અને કન્ટિન્યુ 1 કલાકથી એક્સરસાઇઝ કરું છું અને એક્સરસાઇઝ થોડી ખતમ કરી છે, બટ થોડી બાકી હતી, જે હેન્ડની હતી બાકી હતી, તો એ બી કરવાની છે. તો ચલો, બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. નવા હોય તો મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચલો, હવે આગળ આપણે મળીએ છીએ અને આખો દિવસ શું કરીશું, ઘરનું રૂટીન બધું બતાવીશું આપણે. અને હા, આજે મતલબ હમણાં બ્લોગિંગ બહુ લેટ ટાઈમ આવે છે, મીન્સ કે એટલો ટાઈમ નહીં, તો બી તમારા લોકો માટે બ્લોગિંગ શૂટ કરું છું, તમારા સુધી પહોંચાડું છું. અને તમે છે કે ગાઈસ એટલો સપોર્ટ નહીં કરતા, બટ is okay, હજુ મારી ચેનલ મોનિટાઈઝ નથી થઈ, તમારો વોચ ટાઈમ બી કમ્પ્લીટ નહીં થયો, તો પ્લીઝ ગાઈસ સપોર્ટ કરો, પ્લીઝ સપોર્ટ મી યાર, કેમ કે તમારા લોકો માટે હું કન્ટિન્યુ લાઈવ આવું છું અને તમને આટલા આટલા મતલબ મનોરંજન કરાવું છું એન્ડ તમને હેપી રાખવાની કોશિશ કરું છું. અને છતાં બી તમે આટલું બધું ઓલું કરતા હોય ગાઈસ, તો આ તો આવું ના કરવું જોઈએ, બટ તમને ઠીક લાગે છે તો ઓકે. से खेला है तू, બસ યાર નફરત કે લાયક હે તું. ભલે મોંઘી ગાડી યારો એને ગિફ્ટ આવતી હોય, સોનાની રિંગ બીજાની પહેરી હોય, બંગડી પહેનારી મારી જતી રહી હોય. સોરી, સોંગમાં થોડીક મિસ્ટેક થાય છે. એમનું રીઝન એ છે કે આટલું બધું ક્લિયર you song નહીં આવડતું, બટ ક્લિયર સોંગ નહીં આવડતું, બટ ટ્રાય કરું છું. અને મારો ફ્રેન્ડ છે. હા, અને એક મારે ખાસ કરીને તમને જણાવવાનું છે ગાઈસ, તો જણાવવાનું એ હતું. સો હાય ગાઈસ, તો આજે એક બીજું ન્યૂ એ બી જણાવવાનું હતું કે મારા ફ્રેન્ડ છે પંકજ મિસ્ત્રી સિંગર, એમનું ન્યૂ સોંગ મતલબ આવવાનું છે અને એ સોંગ બહુ સરસ મજાનું સોંગ જેને ગાયું છે, તો એની બે લાઈન હું ગાઈશ અને તમને મતલબ સંભળાવીશ કે સોંગનું નામ છે કે સોંગનું નામ તો I don't know, મને એટલે બધી નહીં ખબર, બટ સોંગનું નામ તમને ગાઈને સંભળાવી શકું છું. તો સોંગનું નામ છે ભલે મોંઘી ઘડિયારો એને ગિફ્ટ આવતી હોય, સોનાની રિંગ બીજાની પહેરી હોય, બંગડી પહેનારી મારી ભૂલી ગઈ હોય. તો આ સરસ મજાનું સોંગ છે. તો ગાઈસ, પ્લીઝ તમે ફટાફટ જઈને એમનું સોંગ તમે જોઈ શકો છો. હજુ આવ્યું નથી પણ આવી જશે. તો પ્લીઝ ગાઈસ, મારા ઓલ ફ્રેન્ડ્સ બધાને કહું છું કે મારા ફ્રેન્ડને સપોર્ટ કરજો. અને હા, પંકજ મિસ્ત્રી સિંગર અને હા, નરેશ ઠાકોર, તો એમનું બહુ સરસ મજાનું સોંગ છે ગાઈસ. તો પ્લીઝ આ સોંગને તમે જેટલું બને તેટલું આગળ વધારજો અને બહુ સારું સોંગ છે. I think મને તો એવું લાગે છે કે આ સોંગ બહુ ટ્રેન્ડ કરવાનું છે, એટલે પ્લીઝ ગાઈસ, આના ઉપર બહુ બધી રીલ્સ બનાવો, જેટલી બને એટલી રીલ્સ બનાવો છો. અને સેડ સોંગ છે એટલે ફાઇનલી ઓલમોસ્ટ બધાના દિલ તૂટેલા તો હોય છે જ, એટલે બધા સેડ સોંગ બહુ બધું પસંદ હોય છે. તો પ્લીઝ મારા ફ્રેન્ડ લોકોને સપોર્ટ કરજો અને જેટલું બને એટલું આ સોંગને શેર કરજો. જય માતાજી, હર હર મહાદેવ. ગાઈસ, જોઈ શકો છો, મોર્નિંગ મોર્નિંગમાં ચકલી આવી છે, કેટલી સરસ છે.
બર્ડ્સ લાગે છે, બટ ખબર નહીં એ તો આપણા. ગાઈસ, જોઈ શકો છો મોર્નિંગ મોર્નિંગમાં કેટલી સરસ મજાની ચકલીઓ આવી છે અને ગમે છે. તો અહીંયા જો એના માટે મેં બંદોબસ્ત કર્યો છે. જો એને ઈંડા બી દેવા હોય તો બી પેલા માલો એના માટે રાખ્યો છે, પ્લસ પાણી પીવા માટે બાઉલ બી રાખ્યું છે અને પ્લસ એને ચણ ખાવા માટેનું બી બાઉલ રાખ્યું છે. અને તો એ આવતી રહેતી હોય છે અને એમને ભૂખ લાગે તો કબૂતર બી આવે છે, ચકલીઓ બી આવે છે અને ખુદથી ગમે છે. અને એના માટે લીમડો બી સરસ મજાનો છે. જો એને રમવા ખેલવાની બહુ મજા આવે છે અને આવું બધી વસ્તુ કરીને I think મને બી ખુશી મળે છે, કેમ કે સારી વસ્તુ છે, એવું નહીં કે નહીં સારી વસ્તુ. ચલો, તો ડેઈલી માટે આપણું કામ હોય છે કપડાં અને બધું ઠીક કરવાનું. તો ગાઈસ, એવું બધું ઠીક કરવું પડશે અત્યારમાં અને ઝાડુ મારું બાકી છે, બટ જાનવીને ખુશી ના આવશે, ઝાડુ લગાવી દેશે, કેમ કે ઝાડુમાં આપણને કોઈ ઇન્ટરેસ્ટ નહીં અને ઠીકથી આવડતું બી નહીં. તો જો કચરો બહુ સારો પડ્યો છે. તો ચલો ગાઈસ, તો આજે પહેલાં કપડાં ઠીક કરશું અને કપડાં પાછા થોડા કટિંગ કરવાના છે, કેમ કે મારી પાસે ઓલરેડી બહુ બધી કપડાં છે. તો યાર, આટલા બધા કપડાને શું કરવું? અને કોઈને બી જોઈતા હોય તો પ્લીઝ મને કમેન્ટ કરજો, અથવા તમારા આસપાસમાં કોઈ લોકો હોય કે જેને કપડાની જરૂર હોય, કપડાં ના પહોંચતા હોય, અથવા કોઈ બી લોકોને મતલબ જોઈતા હોય તો પ્લીઝ મારો કોન્ટેક્ટ કરજો, એટલે હું તમારા સુધી પહોંચાવી દઈશ. પ્લીઝ ગાઈસ, કેમ કે ખોટા ફાડી અને કપડાં વારંવાર વેસ્ટ કરવા એના કરતાં કોઈને લોકો હોય કે જે જમીનમાં કામ કરતા હોય, એમને આગળ કદાચ ના હોય તો પ્લીઝ મને કહેજો, કેમ કે મારે ઓલરેડી મેં બે બેગ ભરીને રાખ્યા છે કપડાં. કોઈ બીને જોતા તો પ્લીઝ મારો કોન્ટેક્ટ કરજો. આ છે મારા મટર, મારા અને શોભા માટે દહીં. અહીંયા છે ફ્રૂટ્સ, આમાં છે દૂધ. પછી અહીંયા છે મારા મહાદેવ માટે ફ્લાવરિંગ અને થોડું બકાલું એમાં અંદર છે. આ છે મારું પાઇનેપલ, દૂધ ને એવું છે, ફ્રૂટ્સ ને એવું છે, ફ્રૂટ. इतनी सारी मौसमी मेरे लिए, બ્રાઉન બ્રેડ અને કકડીને એવું બધું અંદર છે. જ્યાં જુઓ ત્યાં મારું જ બધું ભર્યું છે. લાવો, આપો મને, આપો મને.
મને આપે, મમ્મીને આપે, મમ્મીને. હેલો.
એ મરઘી, એ મરઘી, એ મરઘી.